નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના માંકણી ગામે તૂટેલી પાણીની પાઇપ લાઇનનું પાણી પ્રાથમિક શાળા પાસેથી છેલ્લા ઘણા સમયથી વહેતું રહેતા શાળાએ જતા બાળકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના માંકણી ગામે આવેલ પ્રાથમિક શાળા પાસે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની પાઇપલાઇન તૂટેલી હાલતમાં છે, જેને લઈને આ પાઇપલાઇનનું પાણી પ્રાથમિક શાળા પાસેથી વહી રહ્યું છે. આ ઉપરાંત શાળાથી ફક્ત 15 મીટરના અંતરે કચરાના ઢગલા અને પંચાયતની કચરો ઉપાડતી ગાડી છેલ્લા ઘણા સમયથી ત્યાં પડેલી હોય અતિશય દુર્ગંધ મારી રહી છે, જેના કારણે શાળાએ જતા બાળકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને બાળકોના આરોગ્યને લઈને તેમના વાલીઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે. જે અંગેની ગ્રામજનો દ્વારા વારંવાર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હોવાના આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.
કચરો સાફ ના થાય તો અમારે બાયડી સોરા બધા અમે બોડેલી જઈને બેસી જશું મામલતદારમાં અને અમે અમારી કાર્યવાહી શરૂ કરશું.
અમારા ગામે 6-7 મહિનાથી ગંદકી, આટલું બધું પાણી ગંદકી છે, પણ કોઈ જોવા નહીં આવતા. અમે તો આજે સોરેજીને કીધું સાહેબોને કે તમે ક્યારે કરવાના આમ? તા કે અમે કે 6 જ મહિના થયા છે. તા કે તમે કહેવા નહીં આવતા કે? તા કે અમને શું ખબર પડે કે? તા તમે ફરતા નહીં એ અને એવું કહે કે કારણ કે મારે અહીં ભેંસો લઈને કાયમ જવાનું અને ભેંસો પાણી પીવે તો પછી કેવી રીતે મને કોણ એ પૈસા આપે ને મારે કોણ પછી વેરો આપે? એટલે મેં એવું કીધું સાહેબોને. મારા છોકરા પણ ભાઈ આ રસ્તે તો ભણવા જાય છે અને છોકરા બીમાર પડે તો છોકરાને કોને એ આપે? જવાબદારી કોને આપે? હસુબેન જમતભાઈ માખી.